માણસાના ઈટાદરા ગામે સ્કૂલમાં પાણી ભરાઈ ગયા. એમ એમ પટેલ હાઈસ્કૂલમાં પાણી ભરાયેલા જોવા મળ્યા. હાઈસ્કૂલમાં વરસાદી પાણી ભરાતા હાલાકી સર્જાઈ. વરસાદી પાણી ભરાતા શૈક્ષણિક કાર્ય પર અસર થઈ, બાળકોના અભ્યાસ પર પણ અસર પડી છે. જયદેવ ગોસ્વામી અમારી સાથે જોડાયેલા છે. જયદેવ, આપની પાસેથી જાણવા માંગીશું, જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, માણસાની અંદર વિદ્યાર્થીઓને હાલાકી પડી છે, શું માહિતી?
જી, ગઈકાલ સવાર રાતથી જે વરસાદ પડી રહ્યો છે એના હિસાબે ઈટાદરા ગામમાં વરસાદનું પાણી સ્કૂલમાં પણ ભરાયેલું જોવા મળી રહ્યું છે અને ગામના જે બજાર છે અને બસ સ્ટેશનની આજુબાજુ પણ પાણી જોવા મળી રહ્યું છે. એના હિસાબે જે સ્કૂલના વિદ્યાર્થીઓ હતા એને રજા આપવામાં આવી છે.
જી, ધન્યવાદ જયદેવ આ માહિતી માટે.